કે નિયમો ભણી લેજો ભારતીય બંધારણ મુજબ કોઈ અધિકારી કાં તો પેલા તમારે નોટિસ ઇશ્યુ કરવી પડે અથવા તો અચાનક રેડમાં જાવ છો તો તમારે ફરજિયાત પંચને લઈ જવા પડે મનમાની કરે એલ ના અધિકારીઓ તો એનો વાંધો નથી હું તમને હંમેશા કહું છું તમે પોઝિટિવ વેમાં ચાલો છો એટલે અમે તમારો આભાર માનીએ પણ પીજીવીસીએલ ના દરેક કર્મચારીનો તમે બચાવ ના કરશો મોટા ભાગના કર્મચારીઓ તમારી પાસે હોય તો મને આપો ના તોડ કબાલા કરવાની સિસ્ટમ હોય રીત પહેલી વાદી સાહેબ દરેક ના ઘર માં ઘૂસી જવું આ કેટલું વ્યાજ બી છે એને પૂછવાનું નહીં મંજૂરી નહીં લેવાની નોટિસ નહીં આપવાની સાથે પંચ નહીં લઈ જવાના રોજગામ નહીં કરવાનું બીજીવીસીએલ નો કર્મચારી છે યુનિફોર્મ પહેર્યો છે એટલે ગમે એમ ઘરમાં ઘૂસી જવાનું કયો ચેકિંગ વાળો આઈ કાર્ડ સાથે લઈ જાય છે કયો ચેકિંગ વાળો ગામના બે જણાને બોલાવે છે નિયમો કોણ ફોલો કરે છે કોઈ ફોલો નથી કરતા નિયમો ખેડૂત અભણ છે એટલે બાપડાને બસ એના ઘરે ગમે ત્યારે ઘૂસી જાવ એ તમને પૂછવાનો નથી તમે છેમાંથી આવો છો બસ અમે બીજીવીસીએલ વાળા છીએ બે ગાડીઓ સાથે લેવા એટલે ઘૂસી ગયા સાહેબ પોલીસ પણ રેડ એમ નામ નથી કરતી કાં તો નોટિસ આપે છે અથવા તો કોઈ પંચને સાથે લઈ જાય છે બરાબર છે તમારી અચાનક રેડ હોય ફરજીયાત પંચ નો પણ હુકમ કરજો પંચ ને સાથે લઈ જાઓ તમારે સામાનના ઘરે પહોંચો ને એ પેલા પંચ લઈ જવાના હોય છે